ગુજરાતમાં હવે વિવાદોમાં ઘેરાઈ છે ડેરીઓ. એટલા માટે કહી રહી છું કારણ કે હમણાં જ થોડાક સમય પહેલા આપણે દૂધસાગર ડેરી પણ વિવાદોમાં સંકળાયેલી જોઈ કે જ્યાં ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચે કાંઈક ડખો થયો, લાફો ઝીંકવાના આક્ષેપ હતા વાઇસ ચેરમેનના, એ આખો મુદ્દો ચર્ચામાં આવ્યો. હવે sabar dairy પણ વિવાદોથી વંચિત નથી, વિવાદોથી ઘેરાયેલી ડેરી છે. સાબર ડેરીમાં વિવાદ એટલા માટે થઈ રહ્યો છે, વિવાદોનો મામલો વારંવાર એટલા માટે આવી રહ્યો છે સાબર ડેરીમાં, કારણ કે ભાવ ફેર થઈ રહ્યો છે, ભાવમાં ફેર આવી રહ્યો છે, એટલે વિવાદોમાં સંપડાઈ છે sabar dairy. સાબર ડેરીમાં આપણે જોયું કે જે પશુપાલકો છે અને ડેરીના જે સત્તાધિકારો છે એમના વચ્ચે ક્યાંક ને ક્યાંક જોઈએ તો ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પોલીસ એટલી મજબૂર બની કારણ કે પશુપાલકો એક જનમેદની સાથે ઉમટ્યા હતા. એ પશુપાલકો પોલીસથી પણ સાંધા ન રહે એવા પ્રકારના દ્રશ્યો આપણે જોયા અને પછી ફાઇનલી પોલીસ દ્વારા ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા, પશુપાલકો દ્વારા પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા. ઘણા બધા જે કિસ્સાઓ છે આપણે સાબર ડેરીના થોડાક સમયમાં જોઈ લીધા. સાબર ડેરીના જેટલા પણ પશુપાલકો કે જે પશુપાલકો દ્વારા ત્યાં દૂધ ભરાવવામાં આવતું હતું અથવા તો જે જગ્યાએ ભરાવવામાં આવે છે ને પછી સાબર ડેરીમાં લાવવામાં આવે છે, તો પશુપાલકો એટલા રોષે ભરાયા હતા કારણ કે તેમને તેમનો ભાવ નહોતો મળતો. ફેટ જેટલા હોવા જોઈએ એ પ્રમાણે ભાવ પણ એમને મળવો જોઈએ, કારણ કે પશુપાલકોની 1, 2, 3 જેટલી ગાય ભેંસો નથી હોતી, એમની પાસે તબેલાઓ હોય છે અને જો એ જેટલું દૂધ ભરાવે છે એટલો એમને ભાવ ન મળે તો સ્વાભાવિક બાબત છે કે તે રોષે ભરાય. એટલે રોષે ભરાયા હતા કે ગુજરાતમાં અને ખાસ સાબર ડેરીમાં જેટલા પણ પશુપાલકો હતા એમને દૂધની નદીઓ કરી દીધી. ગુજરાતમાં પહેલી વખત આવા દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં દૂધની નદીઓ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પશુપાલકો કંટાળ્યા, એટલે ભાવ ન મળે એટલે દૂધનું કરવું શું, તો એમને એવો વિરોધ પ્રદર્શન કર્યું કે જેમને દૂધ એ રોડ રસ્તા પર જવા દીધા. સાબર ડેરીના ડિરેક્ટરનો એક ઓડિયો ક્લિપ જે છે તે વાયરલ જોવા મળી રહ્યો છે. ઓડિયો ક્લિપની Live24 News પુષ્ટિ કરતું નથી. ડિરેક્ટર Jayanti Patel અને પશુપાલક વચ્ચેની વાતચીત આ ઓડિયો ક્લિપમાં સ્પષ્ટ સંભળાઈ રહી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ભાવફેર મુદ્દે Jayanti Patel પાસે પશુપાલકોએ સવાલ કરી જવાબ પણ માંગ્યા, પરંતુ જે જવાબ આપવા કદાચ સક્ષમ ન હતા એવું આપણે ગણી લઈએ, કારણ કે તેઓ વાતને બીજા કોઈ રસ્તે બીજા કોઈ માર્ગે ચડાવતા હોય એવું પણ લાગ્યું. એટલે પશુપાલકોનું આંદોલન ઉગ્ર, ભાવફેર નો જે ભડકો છે તે જોવા મળી રહ્યો છે. ડિરેક્ટર જયંતિ પટેલે નિયામક મંડળીથી હાથ પણ ખંખેર્યા છે. હવે ઓડિયો ક્લિપ પણ આપણે સાંભળી લઈએ કે પશુપાલક અને સાબર ડેરીના જે ડિરેક્ટર છે એવા જયંતિભાઈ પટેલ વચ્ચે શું વાતચીત થઈ છે. ફરી એક વખત કહું છું, Live24 News આ ઓડિયો ક્લિપની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.
જયંતિભાઈ,
હા, બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
ગઈ સાલ આપ્યો તો 990.
હા,
એ પ્રમાણે મળે.
990 તો 12% જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો અમે બોર્ડ આખું સંમત છે.
હા હા. બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે 17% આપશું કે 20% આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમારે બે સત્તા આલી, 20% આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ. બરાબર. હમ.
હા, તમારા હિસાબો મંજૂરી આલી, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર, એ તો
આમાં આ બે માનતા ન હોય, કરીએ હું બીજું?
વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા.
હા, એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ. હો હો હો.
બરાબર છે. Okay okay.